Praise the Lord. Good morning, સવારની સલામ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આ સુંદર વખત આપ્યો છે. હા, તેમનું ભજન કરવાના માટે, તેમની સ્તુતિ કરવાના માટે, તેમની આરાધના કરવાના માટે. હાલેલુયા. આપણે બધા જીવતાઓની ભૂમિ પર છે. બહુ જ આનંદની આ વાત છે, વાલા મિત્ર, કેમ કે આ બધી બાબતો બધા પાસે નથી. બહુ થોડા લોકો એવા છે કે જેમની પાસે આ બધી બાબતો છે અને એમાં આપણે છે. માટે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. અને હું હંમેશા કહું છું કે તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. આજે જ્યારે તમને ને મને આ સુંદર સવાર મળી છે, ત્યારે આ સવારના સાથે જે પ્રભુએ આપણે માટે આશીર્વાદો રાખી મૂક્યા છે, એ આશીર્વાદોથી પણ આપણે ભરાઈ જવાના છે. હાલેલુયા. એ આશીર્વાદોથી આપણે વંચિત રહેવાના નથી, જો તમે અને હું તેમના ધોરણ પ્રમાણે જીવન જીવી રહ્યા છે, તેમની આજ્ઞા પ્રમાણે આપણે ચાલી રહ્યા છે અને પ્રભુને શોભતું અને પ્રભુના ધોરણ પ્રમાણે આપણે ચાલી રહ્યા છે, તો તેમની યોજનાઓ આપણા માટે સાર્થક થયા વગર રહેવાની નથી. હાલેલુયા. Praise the Lord. ચોક્કસ રૂકાવટો આવી શકે છે. દાનિયેલની પ્રાર્થના કે છે પહેલા દિવસથી સાંભળી લેવામાં આવી હતી. હાલેલુયા. ડે વન, પહેલા દિવસથી. હાલેલુયા. અને તમારાના મારા માટે પણ એ પ્રમાણે બન્યા વગર રહેશે નહીં. Praise the Lord. ચોક્કસ એના કારણો છે, આપણા જીવનમાં પણ કારણો છે કે જો આપણને પ્રાર્થનાઓના ઉત્તર હજી સુધી મળ્યા નથી. Hallelujah. Praise the Lord. પ્રભુ આપણી પ્રાર્થનાઓને કદી અવગણના કરતા નથી. ગીતશાસ્ત્ર 66માં આપણે વાંચીએ છીએ. હાલેલુયા. તેઓ નિશ્ચય આપણું સાંભળે છે. તેઓ આપણી પ્રાર્થનાઓ પર કાન ધરે છે.
પણ વાલા મિત્રો, એ સમય સુધી, એ પળ સુધી અને આપણા જીવનના અંત સુધી વિશ્વાસુ રહેવું, અંત સુધી ટકી રહેવું એ બહુ જરૂરી છે. ઘણા બધા લોકોના જીવનમાં ડાયવર્ઝન આવે છે. એક શહેરની અંદર અમે ગયા હતા, કેન્સર પીડિત એક ભાઈ હતા, બહુ ખરાબ પરિસ્થિતિમાં હતા. અમે જ્યારે ગયા ત્યારે તો એમની હાલત દર્દનીય હતી, પણ પ્રભુએ પ્રાર્થના કર્યા બાદ સાજાપણું આપ્યું. હા, પ્રભુએ પ્રાર્થના કર્યા બાદ સાજાપણું આપ્યું. પ્રભુની સ્તુતિ થાવ. એવા ઘણા બધા લોકો છે જેમને સાજાપણું મળ્યું, મને એમના નામ સુદ્ધા યાદ નથી, પણ હું તમને સાચું કહું છું, પ્રભુએ તેમને સાજાપણું આપ્યા બાદ જે જીવન તેમને મળ્યું એ જીવન તેઓએ પ્રભુ માટે વાપર્યું નહીં અને ફરીથી એ જૂના જગતના જીવનમાં તેઓ ચાલ્યા ગયા અને ઘણા બધા એવા પણ કામો કર્યા કે જેમણે ન કરવા જોઈએ, અને જેના કારણે જે આશીર્વાદ તેમને મળ્યો હતો તે તેમના જીવનમાંથી જતો રહ્યો. ચોક્કસ ઘણા બધા લોકો કહે છે કે કેન્સર ફરી ઉથલો મારે છે, પણ વાલા મિત્રો, જો પ્રભુમાં છે તે ઉથલો પણ નકામો થઈ જાય છે. હાલેલુયા. બળ વગરનો થઈ જાય છે અને એ ઉથલામાંથી પણ પ્રભુ ફરીથી બેઠા કરી દે છે. હાલેલુયા. એ આપણો પ્રશ્ન નથી, આપણો તો એક જ પ્રશ્ન છે કે પ્રભુ સાજા કરો. રોગ ગમે તે હોય, હાલેલુયા, તકલીફ ગમે તે હોય, મુશ્કેલી ગમે તે હોય, પ્રભુ તમે બચાવો અને એમાંથી બહાર કાઢો. Hallelujah, praise the lord. અને આજે પણ એ જ પ્રભુ છે. આપણે પ્રભુમાં વધારે મજબૂત થવાની જરૂર છે, વધારે શુદ્ધતા સાથે, વધારે પવિત્રતા સાથે, વધારે ન્યાયી બનીને આપણે પ્રભુની પાછળ ચાલવાની જરૂર છે. અને જે બાબતો આપણે ન કરવી જોઈએ, જે બાબતો આપણે ન કરવી જોઈએ એ કરવાનું આપણે બંધ કરી દઈએ. હાલેલુયા. હું ઘણી વાર કહું છું કે આપણા આશીર્વાદો વચ્ચે આપણે પોતે જ આવી જઈએ છીએ. આપણું જીવન, આપણા વિચાર, આપણા કામો એ પર્સનલી રૂકાવટનું કારણ બની જાય છે. જાણે તમે અને હું અંદરથી દરવાજો બંધ કરી દઈએ છીએ, અંદરથી બારીઓ બંધ કરી દઈએ છીએ એવા કામો કરીને, એવી ભૂલો કરીને, દેવને ન ગમતી બાબતો કરીને અને આપણે આપણા આશીર્વાદો રોકાયેલા જોઈએ છે, ચીડાઈએ છે, નિરાશ થઈએ છે. અને ઘણીવાર આપણે કહીએ છીએ કે પ્રભુ, હું પણ સેવા કરું છું, આ ભાઈ પણ સેવા કરે છે, આ બેન પણ કરે છે, આ લોકો પણ સેવા કરે છે, હું કેમ આગળ વધતી નથી, હું કેમ આગળ વધતો નથી? પણ ઘણી બધી વખત જે પ્રમાણે પ્રભુનું ધોરણ છે, જે પ્રમાણે કરવું જોઈએ, એના કરતાં આપણે વિપરીત જીવન જીવી રહ્યા છે. ઘણીવાર આપણા ઉદ્દેશો બદલાઈ જાય છે, ઘણીવાર આપણી સેવાના માધ્યમો બદલાઈ જાય છે, તેના પેરામીટર્સ બદલાઈ જાય છે. વાલા મિત્રો, પ્રભુએ તો મફત આપ્યું છે અને આપણે મફત વેચવાનું છે. આટલામાં બહુ છે, વધારે બોલવા નથી માંગતો એ બાબત પર. પણ વાલા મિત્રો, કે જ્યારે જે બાબતો આપણે ન કરવી જોઈએ એ કરીએ છીએ, ત્યારે પ્રભુ ચોક્કસ આપણાથી નારાજ થાય છે. અને ઘણી બધી વખત આપણે ઘણા એવા આશીર્વાદો ગુમાવી બેસીએ છીએ. ઘણા એવા લોકોને જોયા છે, ખાલી હાથ મૂકવાથી તાવ મટી જાય, સાજા થઈ જાય, પણ પછી અભિમાન આવ્યું, નાણાંનો લોભ લાગ્યો, ક્યાંક વ્યભિચાર આવ્યો અને જેના લીધે ઘણું બધું છીનવાઈ જાય છે. અને ઘણી બધી વખત એ બધી બાબતોને પાછું મેળવવાને માટે પ્રભુની આગળ ઘણા લાંબા સમય સુધી ચાલવું પડે છે. ચોક્કસ પ્રભુ માફ કરનાર ઈશ્વર છે, પણ જાણી જોઈને ઘડીએ ઘડીએ એ રસ્તા ઉપર ચાલવું, જવું અને કરવું એ સારું નથી. એક જ વાર મારા અને તમારા માટે બલિદાન આપવામાં આવ્યું છે, હવે બીજું કોઈ બલિદાન નથી. જો આપણે બલિદાનનો ત્યાગ કરીએ છીએ, જે કૃપા આપણા પર છે એને ત્યાગ કરીએ છીએ, જે ઉદ્ધારનો તારનારો રસ્તો છે જો એને ત્યાગ કરીએ છીએ, તો પછી આપણને કોઈ બચાવી શકતો નથી.
અને માટે જે જીવન પ્રભુએ આપ્યું છે એ જીવનને વધારે શુદ્ધ કરીએ, પ્રભુની પાછળ વિશ્વાસથી ચાલીએ અને જે જીવન પ્રભુએ આપ્યું છે એને પ્રભુને માટે વાપરીએ, તેમના કાર્યના માટે, સુવાર્તાના માટે, બીજાઓના માટે પ્રાર્થના કરવાના માટે, બીજાઓના માટે મદદરૂપ થવાના માટે. હા, ઘણીવાર ધન પણ આપે છે પ્રભુ, પણ જ્યારે આપણે એ ધનથી ઈશ્વરની સેવા કરતા નથી ત્યારે એ ધન પણ આશીર્વાદિત રહેતું નથી અને બીજા કોઈ રસ્તેથી ચાલ્યું જાય છે. ક્ષમા કરજો આ કહેવાના માટે, પણ જ્યારે પ્રભુને માટે વપરાવવામાં આવે છે, જ્યારે પ્રભુને માટે ખર્ચવામાં આવે છે, પ્રભુને માટે ખર્ચાય છે, ત્યારે તેનો બદલો મોટો છે. ડબલ એન્ટ્રી છે. અહીં પણ એનો આશીર્વાદ મળે છે અને સ્વર્ગમાં પણ એનો આશીર્વાદ આપણે માટે જમા થઈ જાય છે. હાલેલુયા. ભેગું થાય છે પ્રભુના વચન પ્રમાણે. Praise the Lord. હવે એક નાની પ્રાર્થના સાથે આજના દિવસમાં આગળ વધીએ અને જે જીવન પ્રભુએ આપણને આપ્યું છે એના વિશે આપણે ચોકન્ના રહીએ. હાલેલુયા. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અમારો કંટ્રોલ લો પ્રભુ. અમારો જમણો હાથ પકડીને પ્રભુ, તમે અમારો જમણો હાથ પકડીને તમે હવે અમને આગળ ચલાવો. અમે તમારા માર્ગ પર ચાલીએ પ્રભુ, તમારા ચિંધેલા માર્ગ પર ચાલીએ, તમારા બતાવેલા માર્ગમાં ચાલીએ. અને પ્રભુ, જો અમને ફરીવાર જીવન મળ્યું છે, જો અમારો બચાવ થયો છે, અમારા પાપોની માફી મળી છે, અમારું તારણ થયું છે, તો પ્રભુ અમે કોઈ બીજા જુદા માર્ગ પર હવે ચાલીએ નહીં, મનગમતા માર્ગ પર ચાલીએ નહીં, જગતના માર્ગ પર ચાલીએ નહીં, પાપના રસ્તાઓ પર ચાલીએ નહીં પ્રભુ, એવું તમે થવા દેજો. પ્રભુ, જો કોઈ ભૂલું પડી ગયું છે, તમે આજે એ જ ભલા ભરવાડ છો. 99ને મૂકીને તમે એકને શોધવા જનાર તમે આજે પણ પ્રભુ છો. અમારી પ્રાર્થના છે પ્રભુ, એવા જ્યાં જ્યાં અમારા ભાઈ બહેનો, વડીલો, દીકરા દીકરીઓ ખોવાઈ ગયા છે પ્રભુ, જેમને માટે ભૂતકાળમાં પ્રભુ તમે મોટા મોટા કામો કર્યા છે, તેઓને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ. તેમનો બચાવ થાય, તેમનો નાશ ન થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુના પ્રભુ, તેમનો બચાવ થાય, તેમનો નાશ ન થાય પ્રભુ.
એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ, તમારું વચન કે છે, તમે ખોવાયેલાને શોધવા આવ્યા છો, પાપીઓને માટે આવ્યા છો. ત્યારે પ્રભુ, જગત જેમને ધિક્કારે છે પ્રભુ, એવા લોકો સુધી અમે પહોંચી શકીએ, તમારી વાત મૂકી શકીએ પ્રભુ, સુવાર્તા કહી શકીએ, તમારી ઓળખાણ આપી શકીએ, તેમના જીવનો બચી જાય એવું તમે થવા દેજો પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ. તમારું રાજ્ય બહુ જલ્દીથી આવો પ્રભુ. અને પ્રભુ, અમારી સેવાઓને પ્રભુ તમે એવી આશીર્વાદિત કરો પ્રભુ, એવી રીતના આશીર્વાદિત કરો, અમને એવા જ્ઞાન બુદ્ધિ ડાપણથી ભરી દો કે અમે રોજે રોજ હજારો આત્મા પ્રભુ શૈતાનના પંજામાંથી છોડાવી લઈએ અને પ્રભુ તેમનો બચાવ થાય, તેમનો નાશ ના થાય, તેઓ અનંત જીવન પામે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ. દરેક નાના મોટા સેવા કરનારા તમારા સેવક સેવિકાઓની તમે સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. પ્રભુ, અમે જાણીએ છીએ તમારી દ્રષ્ટિમાં અમે ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છે. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, તમે અમારા બધાની આજે મુલાકાત લો. અમારી જે પરિસ્થિતિ છે એમાં તમે મુલાકાત લો. અમારું દુઃખ તમે દૂર કરો, અમારી ચિંતાઓ તમે દૂર કરો, અમારી જરૂરિયાતો પ્રભુ તમે પૂરી કરો પ્રભુ. અમારી જરૂરિયાતો પ્રભુ જે તમે જાણો છો અને જેની અમને અગત્યતા છે અને જે પ્રમાણે અમે તમને વિનંતી કરી રહ્યા છે એ પ્રમાણે પ્રભુ તમારી કૃપા દ્રષ્ટિ થવા દો. અને જે તે સમયે પ્રભુ જે પ્રમાણે તમારા બાળકોને અગત્યતા હોય, જરૂરિયાત હોય પ્રભુ, તમારી કૃપા એ પ્રમાણે થવા દો. તમારા બાળકોને પ્રભુ તમે શિર બનાવો, પૂંછ નહીં. તમારા બાળકોને તમે ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં. પ્રભુ, તમારા બાળકોને તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવો બનાવો પ્રભુ. હો કૃપાળુ દયાળુ પ્રભુ, દરેકના ઘરોમાં આશીર્વાદના ઝરાઓ ફૂટી નીકળે એવું તમે થવા દો પ્રભુ. દરેક ઘર, કુટુંબ, સાંભળનાર, બોલનારને પ્રભુ, પ્રભુ તમે એવા આશીર્વાદ આપો, તેમના ઘરોમાં પેઢી દર પેઢી તમારો પ્રેમ, તમારો આનંદ અને તમારી શાંતિ રાજ કરે એવું તમે થવા દો પ્રભુ. માંદાઓને સાજા કરો પ્રભુ, ગેરમાર્ગે દોરાયેલાઓને પ્રભુ તમે પાછા લાવો, વ્યસનોમાંથી છોડાવો, લડાઈ ઝઘડા, ખોટા તોમતો, કોર્ટ કેસ, એફઆઈઆરમાંથી તમે છુટકારો આપો, નોકરી ધંધા રોજગારનો આશીર્વાદ આપો, તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ, ખાસ કરીને બાળકધનનો આશીર્વાદ આપો. અને પ્રભુ, જેમને વિદેશ જવું છે તેમના માર્ગોને તમે ખુલ્લા કરો, એમના વિઝાના, પાસપોર્ટના જુદા જુદા બીજા પ્રશ્નો દૂર કરો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, નોકરીમાં ઉન્નતિ આપો, નોકરીમાં આશીર્વાદિત કરો પ્રભુ, નોકરીને લગતા પ્રશ્નો દૂર કરો પ્રભુ. હા, પ્રમોશન આપો પ્રભુ પિતા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. લોનની જરૂર છે, લોન આપો, મકાનની જરૂર છે, મકાન આપો, નાણાંની જરૂર છે, નાણાં આપો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓની પણ તમે સાથે રહો. અમારી પણ બે બાબતો તમારી આગળ રજૂ કરી છે, આજે તમે એને પૂરી કરજો. આગળના સમયમાં અમારી સાથે રહો, પાપ ગુનાઓ માફ કરો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. અને ફરીવાર સાથે તમારો ભજન ગતડી લાવો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દી બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.